હાય, આજે આપણે આયુર્વેદ મુજબ દહીં ખાવાના નિયમ જોવાના છે. ચલો, નમસ્તે, હું ડૉક્ટર ભૂષણ બક્કડ, Shamlochan Ayurveda અને Panchakarma Clinic, Vadodara. આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો we will break the myth. બધાને એવું લાગે છે કે દહીં ઠંડુ હોય છે. નો, દહીં ગરમ હોય છે. Yes, you heard me right. દહીં ખાટું અને ગરમ હોય છે. દહીં ખાલી આપણા હાથને ઠંડુ લાગે છે, બટ એ પચવામાં ગરમ હોય છે, બરાબર? એટલે જે લોકો એસિડિટી માટે દહીં ખાતા હોય એ લોકોએ ખાસ ધ્યાન રાખવું કે દહીં ગરમ હોય છે. હવે કયા કયા સિઝનમાં દહીં નથી ખાવાનું? તો ગ્રીષ્મ, વસંત અને શરદ, આ ત્રણ ઋતુમાં દહીં ખાવાનું નથી. અને કયા ત્રણ સિઝનમાં આપણે દહીં ખાવાનું છે? વર્ષા ઋતુ, હેમંત ઋતુ અને શિશિર ઋતુ, આ ત્રણ ઋતુમાં દહીં આપણે ખાવાનું છે. એ ઋતુ સામેના જે અંગ્રેજી મહિના છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આ રીતે આપણે આ ત્રણ ઋતુમાં દહીં નથી ખાવાનું અને આ ત્રણ ઋતુમાં દહીં ખાવાનું છે. પછી રાત્રે દહીં નથી ખાવાનું. આયુર્વેદ એવું કહે છે કે ન નક્તમ દધિ ભુંજિત, કે રાત્રે દહીં ખાવાની ચોખ્ખી ના પાડેલી છે. એના પછી કયા લોકોએ દહીં ખાવાનું નથી? એમાં સૌથી પહેલાં તો ડાયાબિટીસ કે મધુમેહ જે લોકોને થયેલું હોય એ લોકોએ દહીં નથી ખાવાનું. જે લોકો સ્કિન ડિસીઝથી પીડાતા હોય, અલગ અલગ જાતનો તાવ આવતો હોય, કમળો થયેલો હોય, પિત્તની કોઈ બીમારી હોય, ચક્કર આવતા હોય, લોહીના ટકા ઓછા હોય, એ બધા લોકોએ દહીં ખાવાનું નથી. કોઈપણ બીમાર વ્યક્તિએ એના વૈદ્યને પૂછ્યા વગર દહીં ખાવાનું નથી. પછી દહીં ખાવું હોય સ્વસ્થ વ્યક્તિએ તો એ કઈ રીતે ખાવાનું છે? દહીં પચવામાં જેમ આપણે આગળ વાત કરી કે અભિસંધિ એટલે કે પચવામાં બહુ જ ભારે હોય છે અને બધા ચેનલ જે છે એ બ્લોક કરી નાખે છે જો સારી રીતે ન પચે તો. એટલે દહીં ખાવા માટેના પણ નિયમો આપેલા છે. દહીં ખાવું હોય તો કઈ રીતે ખાવાનું છે અથવા તો શેની સાથે ખાવાનું છે? આપણે આગળ જેમ જોયું હતું કે દહીં જે છે એ પચવામાં ભારે હોય છે અને અભિસંધિ એટલે કે બધા ચેનલ જે છે એ અંદરથી બ્લોક કરવાવાળું હોય જો સરખી રીતે ન પચે તો. એટલે દહીં ખાતી વખતે હંમેશા સૈંધવ, મધ, મરી, જીરું, અજમો, સૂંઠ આ કોઈપણ વસ્તુ સાથે જે છે એ જીરું લેવાનું છે. એના સિવાય આમળા છે કે મગનું ઓસામણ એની સાથે દહીં લઈ શકાય છે. એમાં જે લોકોને જોતું હોય એ લોકો થોડીક સાકર નાખીને પણ દહીં લઈ શકે છે. બટ રાતે સૂતી વખતે દહીં ખાવાનું નથી.
એના સિવાય હજી એક ઇમ્પોર્ટન્ટ નિયમ છે કે દહીંને ગરમ કરવાનું નથી. યસ, આયુર્વેદ મુજબ દહીં કોઈ દિવસ ગરમ કરવાનું થતું નથી. છાશ આપણે છાશની કઢી બનાવી શકીએ છીએ, પણ દહીંને ડાયરેક્ટલી ગરમ કરવાનું નથી. હવે બધા માસ્ટર શેફ ખાસ યાદ રાખજો, દહીં ભીંડી, આલુ ભીંડી કે એવા કોઈ પણ અલગ અલગ દહીંની વાનગી બનાવતી વખતે જે પણ વાનગીમાં દહીં ગરમ કરવામાં આવે છે એ આયુર્વેદ મુજબ પ્રોપર નથી, દહીંને ગરમ કરવાનું નથી. તમને એવું થશે કે આ નિયમોથી ખરેખર કંઈક ફેર પડતો હશે કે એમનેમ આપણે જીવીએ તો નહીં ચાલે, મને જેમ ખાવું છે એમ હું દહીં ખાઉં તો નહીં ચાલે? એક નાનકડી કેસ તમારી સાથે શેર કરું. એક ભાઈ હતા કે જેમને પગમાં બહુ સોજા આવતા હતા. બધા જ બ્લડ રિપોર્ટ અને બધા જ રિપોર્ટ એમને કરી લીધા હતા, બધા રિપોર્ટ્સ નોર્મલ અને સોજાનું કોઈ કારણ જે છે એ મળતું નહોતું. ભાઈ અમારી પાસે આવ્યા, મેં આખી હિસ્ટ્રી લીધી ત્યારે ખબર પડી કે ભાઈને છે ને મોઢામાં સ્વાદ નહોતો, એટલે જમવાનું ભાવતું નહોતું. એટલે ભાઈ રોજ રાતે, બપોરે તો જોબ ઉપર જતા, એટલે રોજ રાતે અમૂલનો એક 250 ગ્રામનો ડબ્બો અને રોટલી, એટલે દહીં અને રોટલી રોજ રાતનો એમનો ખોરાક જે છે આ જ હતો. અને છેલ્લા 4થી 6 મહિના સુધી એ આવી જ રીતે ખોરાક લેતા હતા અને પછી એમને સોજા જે છે એ આવતા હતા. અમે એમનું આ દહીં ખાસ બંધ કરાવ્યું અને સિમ્પલ જે મેડિસિન હતી સોજા માટે અને પાચન અનુલોમન માટેની એ એમને આપી અને એક મહિનામાં એમના બધા સોજા જે છે એ ઉતરી ગયા. અને પાછા એ ભાઈ હજી સુધી કોન્ટેક્ટમાં છે, એમને દહીંના બધા નિયમો સમજાવે, એટલે ભાઈ હવે દહીં જે છે એ પ્રોપર નિયમ મુજબ જ લે છે અને હવે એમને કોઈ સોજાની તકલીફ જે છે એ નથી. આ તો એક નાનકડો એક્ઝામ્પલ હતો. એવા તો ઢગલો બંધ ડિસીઝીસ છે. ફીવર ઓફ અનનોન ઓરિજિન છે, ઇડિયોપેથિક ઇન્ટરસ્ટિશિયલ નિમોનિયા છે, ઇડિયોપેથિક ક્રોનિક ફટીગ છે, ઓટોઇમ્યુન ડિસીઝ છે કે જેમાં આપણને ખાલી એટલી જ ખબર છે કે મારી પોતાની જ બોડીની સેલ મારા પોતાના જ બોડીને ડેમેજ કરે છે, બટ આવું શું કામ થાય છે એનો કોઈ જવાબ નથી. તમારું હાઇપરટેન્શન લઈ લો, જે બ્લડ પ્રેશર છે, એક નેશનલ ફેમિલીના હેલ્થ સર્વે મુજબ 30% લોકોને હાઇપરટેન્શન છે. એની લિંક પેપરની મૂકેલી છે. અને એમાંથી 95% એટલે 140 કરોડમાંથી 42 કરોડ લોકોને હાઇપરટેન્શન છે અને 42 કરોડમાંથી 40 કરોડ લોકોના હાઇપરટેન્શનનું કારણ ખબર નથી. સાહેબ, 40 કરોડ લોકો એમને એમ ટીકડીઓ ખાય છે કે જેને બ્લડ પ્રેશરના કારણ જ ખબર નથી, ખાલી મારે ટીકડી લેવાની છે બસ. તો શું આપણે એના ઉપર કશું જ ન વિચારીએ? જ્યારે આપણને ઇફેક્ટ દેખાતું હોય તો there must be a cause behind every effect. જો કાર્ય હોય તો એની પાછળનું કર્તા કે કારણ આપણે ગોતવાનું થતું નથી.
આપણે એમને એમ પાંડુરંગ ચરણી વિલીન થઈએ એટલે કે મરી જઈએ ત્યાં સુધી એમને એમ ટીકડીઓ ગળવાના છે? આપણે કોઈ દિવસ વિચાર કરવાનો જ નથી કે મને આ શું કામ થાય છે? આ બધાનું રીઝન આપણા લાઈફસ્ટાઈલમાં રહેલું છે. આપણે દિનચર્યા હોય, ઋતુચર્યા હોય, આપણે વેગ ધારણ કરતા હોય, આપણે મેન્ટલી કેટલું સ્ટ્રેસ લેતા હોય, એના બધા નિયમો હોય છે, એ બધા આપણે ફોલો કરવા જોઈએ. દૂધ પીવાના છે, દહીં ખાવાના છે, એના જેવા ઘણા બધા નિયમો આયુર્વેદમાં આપેલા છે. આપણે કોઈ દિવસ આની પાછળ વિચારશું જ નહીં. આ ટોપિક હું તમારા માટે વિચારવા માટે ઓપન રાખું છું, એટલે તમે તમારી રીતે તમારા બુદ્ધિથી વિચારજો. મને સાંભળ્યા બદલ તમારા ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.